હરપળે પરિવારમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરાઈ, સાથે ચિનાબ રેલ બ્રિજનું ડેકોરેશન કરવામાં આવ્યું. ચિનાબ રેલ બ્રિજ ખુલ્લો મૂકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને મોટી ભેટ આપી છે. અંદાજે રૂપિયા ચૌદસો કરોડના ખર્ચે તૈયાર થયેલા ચિનાબ રેલ પુલ પેરિસના એફિલ ટાવરથી પણ ઊંચો છે. ચિનાબ બ્રિજ વિશ્વનો સૌથી ઊંચો રેલ પુલ છે. સિવિલ એન્જિનિયરિંગની અજાયબી સમાન આ પુલ કમાન આકારમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે છ જૂને આ પુલને ખુલ્લો મૂકી જમ્મુ કાશ્મીર સહિત દેશવાસીઓને એક મોટી ભેટ આપી છે. આ પ્રસંગે તેમણે શ્રીનગર અને કટરા વચ્ચે બે ખાસ ડિઝાઇન કરેલ વંદે ભારત ટ્રેનને પણ લીલી ઝંડી આપી. ચિનાબ રેલ પુલ એ એન્જિનિયરિંગની અજાયબી તો છે જ, પરંતુ સાથે સાથે નવા કાશ્મીરનું પ્રતીક પણ છે. દેશ માટે ગૌરવ સમાન ચિનાબ બ્રિજની ડિઝાઇન ડબલ્યુએસપી ફિનલેન્ડે તૈયાર કરી છે, જેમાં જર્મન કંપની લિયોનહાર્ટ એન્ડ્રા એન્ડ પાર્ટનર પાર્ટનર અને વીના કન્સલ્ટિંગ અને પુલના પિલર સહિતની ડિઝાઇનમાં સહયોગ આપ્યો છે. ભૂકંપપ્રૂફ આ પુલની નિર્માણ કોંકણ રેલવે કોર્પોરેશન દ્વારા કરાયું છે. ત્યારે વડોદરા શહેરમાં રહેતા હરપળે પરિવાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગણપતિની સ્થાપના કરે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે સૌથી લાંબા રેલવે બ્રિજનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
મારું નામ અજિંક્ય નિખિલ હરપળે છે અને અમારા પરિવાર, હરપળે પરિવાર, અમે છેલ્લા વીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે અમારા ઘરે. છેલ્લા પંદર વર્ષથી અમે લોકો થીમ વાઇઝ ડેકોરેશન કરી રહ્યા છે. એના પહેલાં અમે લોકો નોર્મલી ગણેશજીની સ્થાપના કરતા હતા. લાસ્ટ યર અમે લોકોએ, એટલે મોસ્ટલી અમે લોકો જે સોશિયલ ઇશ્યુઝ હોય છે, જે ઇન્ડિયામાં અવનવા જે કિસ્સાઓ બને, જે ઇવેન્ટ્સ બને છે, એના પર અમે લોકો સ્થાપના કરીએ છીએ. લાસ્ટ યર અમે લોકોએ લેહ લદ્દાખ પર કર્યું હતું. એના પહેલાં અમે લોકોએ જે કાશ્મીરમાં, લેહ લદ્દાખમાં જે સેપરેશન થયું હતું એના પર થયું હતું. એના પછી આ વખતે અમે લોકો જે ચેનબ બ્રિજ છે, જે કાશ્મીરમાં બહુ હાઈએસ્ટ બ્રિજ ગણાય છે અને જે હાઈએસ્ટ રેલવે ક્રોસિંગ બ્રિજ, જે વર્લ્ડમાં હાઈએસ્ટ છે અને એશિયામાં પણ હાઈએસ્ટ ગણાય છે, એ એના પર, એ ડેકોરેશનના થીમ પર અમે લોકોએ ગણપતિજીની સ્થાપના કરી છે. તો યસ.